નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ હોટ ટોપિક સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, 8 સપ્ટેમ્બર રવિવારના રોજ સુરતમાં બનેલી પથ્થરમારાની ઘટના વિશે આપ સૌ વાકેફ હશો. એ બાદ વડોદરામાં અને પછી કચ્છમાં ગણેશોત્સવ દરમિયાન જે શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જે વિઘ્ન પેદા કરવામાં આવ્યા, તેને લઈને ઘણા બધા સવાલો થાય છે. પરંતુ એક સૌથી વધારે ચિંતાજનક બાબત જે સુરતથી સામે આવી, સુરતથી પણ અને કચ્છથી પણ, કારણ કે જે પથ્થરમારો કરવામાં આવ્યો કચ્છમાં અને સુરતમાં, તેમાં જે આરોપીઓ પોલીસે ઝડપી પાડ્યા છે. પહેલાં તો સુરતમાં જે પથ્થરમારાની ઘટના બાદ પોલીસે કાર્યવાહી કરી એ પણ સરાહનીય છે, કારણ કે થોડા જ કલાકોમાં પોલીસે આશરે 26થી વધારે આરોપીઓને ઝડપી પાડ્યા, એમની પૂછપરછ કરવામાં આવી. એમાંથી જે આરોપીઓના નામ સામે આવ્યા એમાંથી 6થી વધુ એવા લોકો હતા જે નાની ઉંમરના છે. 6 તો સગીર છે, 12થી 13 વર્ષના સગીરો છે. આ 12થી 13 વર્ષના સગીરોના હાથમાં પથ્થર કોણે પકડાવ્યા એ મોટો સવાલ છે. આટલી નાની ઉંમરે વેર એમના મનમાં કોણે રોપ્યું એ મોટો સવાલ છે, તેની ઉપર પોલીસ તપાસ કરી રહી છે. પરંતુ જો આ અત્યારે જે આપણા રાજ્યની પરિસ્થિતિ છે, આવી જે ઘટનાઓ બની રહી છે, એમાં શાંતિ ડહોળવા માટે કે ફક્ત વેર ઊભું કરવા માટે જો આવા નાના બાળકોનો, આવા સગીરોનો પ્રયોગ થઈ રહ્યો છે, તો આપણા સમાજ માટે, આપણા રાજ્ય માટે આ કેટલું નુકસાનકારક છે તે સમજવું છે. અને સાથે સાથે આ સગીરોની માનસિકતા વિશે પણ ચર્ચા કરવી છે, કારણ કે સુરત પોલીસ દ્વારા જ્યારે આ સગીરોની તપાસ પૂછપરછ કરવામાં આવી રહી હતી ત્યારે પોલીસ પણ ચોંકી ગઈ, કારણ કે જે પરિસ્થિતિનું નિર્માણ થયું એમાંથી એક સગીરોમાંથી એક મુખ્ય આરોપી હતો શાતિર સગીર, કે જેણે જ્યારે પોલીસ પૂછપરછ કરવાની હતી એ પહેલાં જ એની સાથેના એના જે સાથીદારો છે એણે એવું કહી દીધું કે કોઈ પૂછે કે તમને કોણે પથ્થર મારવાનો કીધું તો મારું નામ ના લેતા, એવું કહી દેજો કે કોઈ કાળા શર્ટ પહેરેલો કોઈ વ્યક્તિ હતો. એટલે એ ઓલરેડી પહેલાં તો એ પોતે એટલો શાતિર છે, 12-13 વર્ષનો શાતિર, એ જાતે તો એટલો સમજદાર નહીં બન્યો હોય કે એણે પોલીસને શું જવાબ આપવા, પોલીસની સામે કઈ રીતે વર્તન કરવું એ એણે જાતે ખબર હોય અને કોઈએ શીખવાડ્યું જ હશે. એટલે આ ષડયંત્ર છે એ તો એ આપણે સમજી શકીએ. સાથે સાથે આ તમામ સગીરોએ પોલીસને પૂછપરછ દરમિયાન જે ગોળ ગોળ ફેરવ્યા છે એ પણ ઘણા બધા સવાલો કરી રહ્યા છે. ત્યારે આજે આપણે આ વિષય પર ચર્ચા કરવી છે કે આવા સગીરો જો આ ઉંમરે વેર એમના મનમાં પેદા કરવામાં આવે છે તો એ સમાજ માટે કેટલું મોટું દૂષણ છે, આવા સગીરો માટે પણ કેટલું મોટું નુકસાનકારક સાબિત થઈ શકે છે તે ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે હાલ મારી સાથે Gujarat ના જાણીતા એવા સિનિયર સાયકોલોજિસ્ટ ડોક્ટર પ્રશાંત ભીમાણી છે. સાથે સાથે મારી સાથે આજે ઉત્તર Gujarat પ્રાંતના વીએચપીના ઉપપ્રમુખ લક્ષ્મણ દેવજી ચુડાસમા છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
શરૂઆત લક્ષ્મણદેવજી આપનાથી કરું છું. સુરતની જે પહેલાં તો ઘટના બની સુરતની, આ ઉપરાંત કચ્છની પણ ઘટના આપણે ગણીએ, કચ્છમાં પણ જે આરોપીઓ ને પકડવામાં આવ્યા છે એમાં પણ કદાચ એકાદ બે સગીર છે એવું જાણવા મળ્યું છે. વડોદરામાં પણ આવી એક બે ઘટનાઓ સામે આવી. પહેલાં તો આ જે ઘટના બની રહી છે ગણેશોત્સવ દરમિયાન શાંતિ ડહોળવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો તેને લઈને આપની પ્રતિક્રિયા અને સાથે આવી ઘટનાઓમાં બાળકોનો, સગીરોનો જે ઉપયોગ થઈ રહ્યો છે કેટલું યોગ્ય?
નમસ્કાર બેન, તમે જે અત્યારે જે વિષય લીધો એ દરેક હિન્દુ અને મુસ્લિમ દરેક માટે ચેતવણી રૂપ વિષય છે. એ એટલા માટે કે મદ્રેસાઓમાં જે શિક્ષણ આપવામાં આવતું હતું 19મી સદી પહેલા, ત્યાં સંપૂર્ણ બિન સાંપ્રદાયિક શિક્ષણ હતું. આપણા રાજેન્દ્ર પ્રસાદ અને બીજા બધા ઘણા મહાનુભાવોએ ત્યાં શિક્ષણ લીધું હતું. પરંતુ ત્યારબાદ આમાં ફેરફાર થયા. દારુલ બંધે આમાં ફેરફાર કર્યો, દારુલ મૂલ દેવબંધે આમાં ફેરફાર કર્યો કે જેણે ભારતના ભાગલા પડાવવામાં મુખ્ય કારણ ભજવ્યું હતું. અને અહીંયા જે જમૈતે ઉલમાના આગેવાન જે હસરત મદની, એના ત્યાં ફઝલુર રહેમાન જે પાકિસ્તાની આતંકવાદી જે ઘણી વખત આવી ગયા છે, જેણે મદ્રેસામાં શિક્ષણ નથી લીધું છતાં એ ત્યાં આવે છે. તો આ જે બધી લાઈનો છે જે બાળકોને મગજ વોશ કરી અને બિન સાંપ્રદાયિકમાંથી સાંપ્રદાયિક બનાવવાનું છે. મોટા ભાગે આપણી બધી શૈક્ષણિક સંસ્થાઓ ભારતની, એમાં બાળકોને એક પ્રતિજ્ઞા પત્ર આપવામાં આવે છે, ભારત મારો દેશ છે અને બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. શું આ પ્રતિજ્ઞા પત્ર મદ્રેસામાં શીખવાડવામાં આવે છે? તો ના. અને એના લીધે જે પ્રતિક્રિયા આવે છે, બાળકોનું વોશ બ્રેન કરવામાં આવે છે અને એના લીધે આજે બાળકો બિલકુલ સાંપ્રદાયિક થઈ જાય છે. અને એમનો ઉપયોગ પહેલા કાશ્મીરમાં કરવામાં આવતો હતો, હવે દેશના જુદા જુદા ખૂણાઓમાં કરવામાં આવે છે અને એમની ઘણી બધી સંસ્થાઓ એના બચાવમાં આવે છે. ત્રણેક મહિના પહેલા Gujarat સરકારે આ મદ્રેસાઓની નોંધણી અને શું શિક્ષણ આપે છે એની તપાસ કરવા માટે જે કાર્યવાહી કરી, તો કાલુપુરની અંદર, દરિયાપુરની અંદર જે શિક્ષકો ગયા એને મારવામાં આવ્યા, પૂરી દેવામાં આવ્યા, જેના પોલીસ કેસ પણ થયેલા છે. તો આ બાબતમાં સરકારે અને મુસ્લિમોએ અને હિન્દુએ બધાએ જાગૃત થવાની જરૂર છે.
આ ઉપરાંત ડૉક્ટર પ્રશાંત પ્રેમાણીજી, આ જે આખી ઘટના બની, એક ડૉક્ટર તરીકે આપની આ ઘટનાને લઈને તો પ્રતિક્રિયા લેવી છે, પરંતુ સાથે અત્યારે જે પૂછપરછ થઈ રહી છે એમાં જે તથ્યો સામે આવી રહ્યા છે કે પોલીસે સગીરો સાથે પૂછપરછ કરી તો સગીરોના જે જવાબ છે ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે, એટલા સાતીર છે કે એમના મોઢેથી કોઈ વાત પણ બહાર કાઢવી એ ખૂબ મુશ્કેલ સાબિત થઈ રહ્યું છે. શું 12-13 વર્ષના બાળકો આટલા સાતીર હોઈ શકે?
આમાં બહુ સ્પષ્ટ વાત છે કે પહેલાના જમાનામાં જેને આપણે નાની ઉંમરના બાળક ગણતા હતા એ હવે એવું રહ્યું નથી બહુ. અને હું તો એવું કહીશ કે ઘણી બધી વખત કાયદાની છટકબારી શોધીને આ લોકો છટકી જતા હોય છે. પણ હું એવું સ્પષ્ટપણે માનું છું કે આ ટીન એજની શરૂઆત છે, એમાં એનાથી પણ એ બાળકો લગભગ પ્રી ટીન એજ અને ટીન એજ લગભગ સરખી જ થઈ ગઈ છે. એટલે 15થી 18 વર્ષની વયનું જૂથ વચ્ચે જે માનસિકતા હોય એ હવે નાની ઉંમરમાં એ આવી ગઈ છે, કારણ કે આટલો બધા મોબાઈલનો ઉપયોગ વધી ગયો, આટલું બધું કન્ટેન્ટ જેની અંદર ધાર્મિક કટ્ટરતાનું જે આખું કન્ટેન્ટ લોકો જોવા મળ્યા છોકરાઓ, એમને આ, કારણ કે આ ઉંમર જે છે એ ઇમ્પ્રેશનેબલ એજ કહેવાય, એટલે આ ઉંમરમાં બહુ ઝડપથી એમને જે બાજુ વાળવા હોય તે બાજુ વાળી શકાય એવું કેટલાક કટ્ટર લોકોને ખબર પડી ગઈ છે. એટલે એ લોકો હવે આ જ ઉંમરના બાળકોનો દુરુપયોગ કરી અને એમની પાસે આ પ્રકારના ખરાબ કામ કરાવે છે. એટલે બીજું એ છે કે આ બાળકો જે છે એમને બહુ દીર્ઘદ્રષ્ટિ આ ઉંમરમાં નથી હોતી, પણ એટલું નક્કી છે કે એ લોકોને કંઈક સાહસિક બનવામાં મજા આવે છે. એ લોકોને એટલે દુસાહસિક હું તો કહું છું, સાહસિક ના કહેવાય પણ, અને એમાં મજા આવે છે ને એ લોકોને એની સામે રિવોર્ડ પણ અમુક મળતા હોય છે, જે આપણને ખબર નથી હોતા કે એને કેવા રિવોર્ડ કે કેવા પુરસ્કારો એ લોકોને અપાતા હશે. પણ આ ઉંમરના બાળકો જ્યારે એનાથી પણ નાના હોય ત્યારથી જ એ લોકોના મનમાં એક આખું આ કટ્ટરવાદનું ઝેર ભરવામાં આવે છે અને એ ધીરે ધીરે આ ઉંમરમાં થાય ત્યારે એ લોકોનું જ્યારે હોર્મોનલ ચેન્જીસ એ લોકોમાં થાય ત્યારે એ લોકો આમ રોષ કે બદલાની ભાવના સાથે તૈયાર થઈ ગયા હોય છે અને પછી એમનો કેટલાક લોકો, કેટલાક ક્રિમિનલ્સ એમનો દુરુપયોગ કરે છે અને એ રીતે એ લોકો સમાજની અંદર આ મુશ્કેલી અથવા તો આ પ્રકારની અશાંતિ ફેલાવવા માટે એ લોકોને છૂટા મૂકી દેવામાં આવે છે.
બિલકુલ. અને આ સાથે લક્ષ્મણદેવજી, જે રીતે આપે જણાવ્યું કે હમણાં થોડા સમય પહેલાં જ મદરેસામાં જે સર્વે કરવામાં આવ્યો હતો એનો જ હાલમાં જ એક રિપોર્ટ આવ્યો કે એમાં જે શિક્ષણ આપવામાં આવે છે એ કોઈ પણ બાળકને પૂરતું શિક્ષણ આપવા માટે ત્યાં પૂરતી સુવિધાઓ નથી હોતી કે ન તો એવા શિક્ષકો હોય છે, એટલે કે ન એવી કોઈ ટેકનોલોજી, તેમ છતાં મદ્રેસા ચાલે છે. એક તો એ મોટી સમસ્યા છે અને સાથે સાથે આ ઘટનાઓ જે થઈ રહી છે એમાં આ બાળકોનો પ્રયોગ એ સમાજ માટે, એ ફક્ત હિન્દુ સમાજ માટે કે આપણા રાજ્ય માટે વાત નથી, કોઈ પણ સમાજ માટે કેટલું મોટું નુકસાનકારક, કેટલું મોટું ઘાતક સાબિત થઈ શકે?
આમાં બેન એવું છે કે એક આખી વિચારધારા ચાલે છે હિન્દુસ્તાનને મુસ્લિમ રાજ્ય બનાવવાનું. એક રાજ્યમાંથી આજે 57 દેશો બની ગયા, તો આજે અબ્દુલ વહાબની જે વિચારધારા, વહાબી વિચારધારા કે એના આધારે આજે વર્લ્ડમાં યુનોએ 37 સંગઠનો ઉપર પ્રતિબંધ મૂક્યો છે, એ આ વિચારધારામાંથી આવી. હવે આ લોકો બાળકોનો એટલા માટે ઉપયોગ કરે છે કે મોટા માણસો તો સમજતા જ હોય, એ બધા જનરલ સમાજ વચ્ચે રહે છે. આજે 17% કે 20% કે 30%ની વસ્તી સમગ્ર હિન્દુ પ્રજા વચ્ચે રહે છે. હવે બાળકોને પહેલાથી કટ્ટર બનાવી અને એનો દાખલો આજે અફઘાનિસ્તાન છે, બરોબર છે, આજે બીજા દેશો છે, એ બધા દેશોની અંદર જે પરિસ્થિતિ છે એવું અહીંયા નિર્માણ કરવા એમને રસ નથી કે આ બાળકોનું જીવન બરબાદ થાય છે. આજે ઉત્તર પ્રદેશની અંદર 7500 માન્યતા વગરના મદ્રેસાઓ છે. આખા દેશની અંદર ટોટલ 24 લાખ મદ્રેસાઓ છે. આ બધા બાળકોને ઇલીગલી ધર્મના નામે શિક્ષણ આપવામાં આવે છે. એમાં જ્યારે દેશ આઝાદ થયો ત્યારે જવાહરલાલ નહેરુએ ખાસ કરીને આ લઘુમતીને ધાર્મિક શિક્ષણ આપવાની છૂટ આપી હતી, હિન્દુઓને નહોતી આપી. આ જે છૂટ છે એનો દુરુપયોગ થાય છે. એ દુરુપયોગ બંધ કરવા માટે સરકારે અને મુસ્લિમ સંગઠનોએ વિચારવું જોઈએ આજે દુનિયા ક્યાં જઈ રહી છે અને તમે કટ્ટરવાદ પામીને તમારા સમાજની સાથે સાથે બીજા સમાજનું સંપૂર્ણ સર્વનાશ નોખશો. આજે કાશ્મીરમાં પરિસ્થિતિ સુધરી છે, પેલા બાળકોને જ આગળ કરવામાં આવતા હતા. આ જ ઉપયોગ હવે દિલ્હીમાં હમણાં થયો હતો અને હવે Gujarat માં ચાલુ થયું છે. આ લોકો Gujarat ને મુખ્ય સ્થાન ગણે છે, કારણ કે મુખ્યપ્રધાન મોદી Gujarat માંથી ગયા છે અને Gujarat મોડેલને આજે India માં વખણાય છે. એટલે એ Gujarat મોડેલનો નાશ કરવા માટે નો આ કાવતરું છે. તો દરેક શૈક્ષણિક સંસ્થા જે કોઈ છે મદ્રેસાઓ, એમાં સરકારે સ્ટ્રિક્ટલી શું અભ્યાસ કરે છે, ધાર્મિક શિક્ષણ આપે એની આમાં આપણને કોઈ જ વાંધો નથી, પરંતુ દેશમાં કટ્ટરવાદ વકરે અને કટ્ટરવાદને વધારો આપે આવું જો શિક્ષણ આપવામાં આવતું હોય તો એ તાત્કાલિક બંધ કરાવવું જોઈએ અને એની અંદર મુસ્લિમ આગેવાનોએ પણ સાથ આપવો જોઈએ. આવું હું બહુ શુદ્ધતાથી દરેકને અપીલ કરું છું.
ડોક્ટર પ્રશાંત, આપણે જ્યારે આ સગીરોની વાત કરી રહ્યા છે, એમની જે રીતે આપે જણાવ્યું કે હવે આ જે ષડયંત્ર રચનાર લોકો છે એમને ખૂબ સારી રીતે ખ્યાલ છે કે આ ઉંમર એવી છે કે એમને જ્યાં વાળવા હોય ત્યાં વાળી શકાશે અને એનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે. આપણે આ ઘટનાઓના માધ્યમથી જોઈ લીધું. પરંતુ હવે આ બાળકો અને ઉપયોગ એટલા માટે પણ વધારે આ બાળકોનો થઈ રહ્યો છે કારણ કે સગીર છે તો એમને કદાચ એટલી બધી સજા પણ નહીં થાય, એટલે ઓલરેડી તમે એમનું બ્રેઇન વોશ કરી નાખ્યું છે, થોડી ઘણી સજા કાપીને બહાર આવે એટલે ફરીથી તમે એમનો ઉપયોગ કરી શકો છો. હવે જ્યારે એ જેલમાં છે, હવે આમની સજાને લઈને જો વાત કરવામાં આવે, સજા તો ઠીક છે, પરંતુ આ બાળકોને શું એ પોલીસ દ્વારા અથવા તો એમને કાઉન્સેલિંગ કરીને વાળી શકીએ કે એકવાર એમનું બ્રેન વોશ થયા પછી એમને ફરીથી સાચા રસ્તા પર લાવવા મુશ્કેલ છે?
આ માટે છે ને એ બાળકોના માતા પિતાએ સૌથી પહેલા વિચાર કરવો જોઈએ કે અમારા બાળકોને હાથો બનાવાય છે. આ વસ્તુ એ એમના માતા પિતાઓએ અને ડાયા સમાજના લોકોએ સમજવું જોઈએ કે આ અશાંતિ ફેલાવવા માટેનું આ એક બહુ મોટું કાવતરું છે અને એના માટે તમારે પોતે ધ્યાન રાખવું પડશે. તમે શું તમારા બાળકને કુરબાની ને આહુતિ ને એવા શબ્દોથી તમે તમારા બાળકનું ભવિષ્ય તમે બરબાદ કરવા માંગો છો, કે તમારા બાળકનું ભવિષ્ય બહુ સેફ થાય ને એક દેશ પ્રગતિ તરફ જાય એવું તમે ઈચ્છો છો? એટલે આપણે એ નક્કી કરવું પડશે એ લોકોના માતા પિતાએ કે મારે બાળકને એ બાજુ જવા દેવો નથી. જો એ નક્કી કરશે તો ચોક્કસપણે, અને બાળકો સાથે માતા પિતાએ સતત એ ચેનલમાં એક જ રહેવું પડશે કે અમે કઈ બાજુ વિચારધારા અમારી છે. જો માતા પિતાની વિચારધારા એવી હશે કટ્ટરતાવાદી, તો બાળકો એવા જ થવાના છે. એટલે એમાં પણ એમણે ધ્યાન રાખવું જરૂરી છે. અને બીજું હું ખાસ કહું છું કે શિક્ષણ જે છે, જો આપણે એમ કહેતા હોઈએ કે દેશ જે છે એ સેક્યુલર છે, તો પછી શિક્ષણ સેક્યુલર કેમ ના હોવું જોઈએ? શિક્ષણની અંદર શું કરવા ધર્મનો જ સમાવેશ થાય? ધર્મનો સમાવેશ ભલે, તો હું તો કહું છું તમે બધા ધર્મોને લઈ લો, વાંધો નથી, પણ આ અમુક ધર્મની સાથે તમે એને સેક્યુલર માનીને જવા દો છો, ધાર્મિક શિક્ષણ કરાવવા દો છો, એ ખોટી વાત છે ને. એટલે ધાર્મિક શિક્ષણ જે છે એની બદલે હું એવું માનું છું કે જો વિજ્ઞાનલક્ષી શિક્ષણ આવશે, જો વિકાસલક્ષી શિક્ષણ આવશે, જો સર્વસમાવેશક શિક્ષણ આવશે, તો ચોક્કસ આખા સમાજને ફાયદો થશે. અને એક વૈજ્ઞાનિક અભિગમ જે છે એ હંમેશા લોકોને ફાયદો કરતો હોય છે. હવે હું તમને એક બીજો એક્ઝામ્પલ આપું કે અમુક અમુક જગ્યાએ અમુક અમુક રૂઢિવાદી પરંપરા પ્રમાણે અમુક કામ ના થાય એવું ધર્મને આધારે અમુક લોકો કહેતા હોય છે, કે અમુક કટ્ટરવાદીઓ એવું કહેતા હોય છે કે આવું ના કરાય, કે આપણે તો નથી લખ્યું, આપણા ધાર્મિક પુસ્તકમાં એવું નથી લખ્યું. પણ ભાઈ, તમે જે આ વાત ફેલાવો છો ને એ મોડર્ન માધ્યમથી જ ફેલાવો છો, એ મોબાઈલથી જ ફેલાવો છો, એ વિજ્ઞાનથી જ ફેલાવો છો. વિજ્ઞાનનો વિરોધ શું કામ કરો છો? તમારે ધારો કે કોઈ વાત ફેલાવી છે એના માટે તમે મોબાઈલનો સહારો લો છો, અને આમ તમે એમ કહો છો કે અમારે જૂની રીતે જીવવું છે, એવું શક્ય નહીં બને. તમારે જો નવી ધારામાં નવેસરથી આવવું હોય તો તમારે વૈજ્ઞાનિક શિક્ષણ લેવું પડશે, તમારે ઓપન માઇન્ડેડ થવું પડશે, તમારે તમારી કટ્ટરતા, કોઈ પણ પ્રકારની માનસિકતા એવી હોય, બીજાને મારવાની માનસિકતા હોય, એમાંથી મુક્ત થવું પડશે, તો જ તમારા બાળકો પણ જીવી શકશે. આ યાદ રાખો, તમે જ્યારે બીજાને મારવાની વાત કરો છો, જ્યારે બીજાને નુકસાન પહોંચાડવાની વાત કરો છો, તમે ખરેખર તો તમારા પગ ઉપર કુહાડી મારો છો. એ અત્યારે આઈડિયા નહીં આવે, અત્યારે તમને બીજા લોકો ઉપયોગ કરે છે, એટલે તમે તમારા બાળકોને એ બાજુ ધકેલી દો છો.
પણ ભવિષ્ય શું થશે? ભવિષ્યમાં તમે પોતે જ એમાં અટવાશો. તમે પોતે જ કાશ્મીર આખું આનો સ્વાદ ચાખી ચૂક્યું છે, તો હવે શું બીજી બધી જગ્યાએ પણ એવો સ્વાદ ચાખવો છે કે જે કડવો છે, જે દેશ માટે હાનિકારક છે, જે તમારા સ્વાસ્થ્ય માટે, તમારા સમાજના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે? ના, એવું ના થવું જોઈએ. અને હું ચોક્કસપણે એવું માનું છું કે કોઈ પણ શિક્ષણ જે છે એનાથી રિલિજનને દૂર રાખીને રિલિજન એનું કામ કરે, પણ તમે એની અંદર જે શિક્ષણના નામે જ તમે ખાલી માત્ર આ બધું કટ્ટરતાવાદ શીખવાડતા હશો તો એ ખતરનાક બની રહેવાનું છે. એટલે એનાથી દૂર કરવા માટે હું એવું માનું છું કે વૈજ્ઞાનિક શિક્ષણનો અભિગમ ખૂબ જરૂરી છે. બધી જ જગ્યાએ એક સરખું શિક્ષણ હોવું જોઈએ એ પણ ખૂબ જરૂરી છે. અને હજી પણ હું તમને કહું, લોકો મને ખબર નથી પણ સાયકોલોજીકલી પણ હું એટલું કહી શકું કે Uniform Civil Code is very very important in this regard. આના માટે પણ એ બહુ જરૂરી છે કે એનાથી લોકોમાં એક સરખી બાબતો બધી આવશે. દુનિયાના બધા જ પ્રગતિશીલ દેશોની અંદર કાયદા બધા માટે સરખા છે, શિક્ષણ બધા માટે સરખું હોવું જોઈએ અને એડમિનિસ્ટ્રેશન બધા માટે સરખું હોવું જોઈએ. આ વસ્તુ, આ બાબત ખૂબ જરૂરી છે અને એનાથી આપણા બધાનો વિકાસ થશે. આપણા બધા દરેક કોમનો, દરેક હિન્દુ મુસ્લિમ બધી કોમનો વિકાસ થશે. આ આપણે ભૂલવું ના જોઈએ.
એટલે લક્ષ્મણ દેવજી, પરિસ્થિતિ એવી છે કે આપણે જ્યારે આવી ઘટનાઓ બને એટલે ઘણા લોકો સવાલ કરતા હોય કે આવા અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કેમ નથી થતી, આ ઘટનાઓ કઈ રીતે બને છે? જો આવી ઘટના બનતા જ અટકાવી હોય તો મૂળથી નાશ કરવાની જરૂર છે. એટલે કે આવી વિચારધારા જ્યાં પેદા કરવામાં આવે છે, પહેલાં તો એ બાળકોને વ્યવસ્થિત સાચા રસ્તાનું સાચું શિક્ષણ આપવાની જરૂર છે. ત્યાં પાયાથી જો બદલાવ આવે તો સગીરને કોઈ કદાચ કોઈ ઉશ્કેરવાનો પણ પ્રયાસ કરે છે તો જો એને સારું શિક્ષણ મેળવ્યું હશે તો એ ખ્યાલ કરી શકશે, વિચારી શકશે કે મારે શું સાચું છે, મારા માટે શું ખરાબ છે. એટલે પાયાથી બદલાવની જરૂર છે. ફક્ત તમે આરોપીને પકડી લીધા, એમને સજા આપી દીધી, જેલ કરી દીધી, થોડાક વર્ષ પછી એ છૂટી જાય, આ એક જે ચક્ર છે એમાંથી બહાર આવીને પાયાથી નાશ કરવાની જરૂર છે બધી વસ્તુઓને, જે દૂષણો છે.
Gujarat માં 2002 પછી કર્ફ્યુ લાગ્યો નથી અને એનું શ્રેય આજના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જાય છે. અને તમે આજે જે મુસ્લિમ વિસ્તારો જે જુહાપુરા ત્યાં છે ત્યાં 7-7 માળના મકાનો જોઈ શકો છો. આ જે ડેવલપમેન્ટ શિક્ષણથી થયું છે એને એક મુસ્લિમ સમાજનો એક વર્ગ જેને આપણે કટ્ટર કહીએ છીએ એ લોકોથી સહન નથી થતું, એટલે આવા બાળકોનો ઉપયોગ કરી અને અશાંતિ સર્જવા માંગે છે. ગણેશ પંડાલ ઉપર હુમલો કરશે, રામનવમીની સભા ઉપર હુમલો કરશે. આ એક આખી કોમને બદનામ કરવા માટેનું કાવતરું કરે છે. તો જે લોકો મુસ્લિમના આગેવાનો છે તેમણે આવા લોકોને નશ્યત કરવા માટે સરકારને સંપૂર્ણ સહકાર આપવો જોઈએ. અને આજે શિક્ષણ જે આપવામાં આવે છે તેની અંદર સરકારના અભિગમથી સંપૂર્ણપણે બિન સાંપ્રદાયિક શિક્ષણ આપવાનો પ્રયત્ન કરવો જોઈએ અને પોતાના બાળકો માટે મુસ્લિમ સમાજે વિચારવું પડશે. જો સાઉદી અરેબિયા આજે જ્યાં હજ કરવા જાઓ છો ત્યાં આટલું બધું શૈક્ષણિક અને બધા સુધારા થતા હોય તો એ સુધારાને આપણે સ્વીકારવા જોઈએ. આ વસ્તુ હવે જે કટ્ટર લોકો જે સ્વીકારતા નથી એની આ તકલીફ છે. તો આનો મેક્સિમમ પ્રચાર કરી મીડિયાથી લઈને બધે કે ભાઈ અમુક લોકો નુકસાન કરે એને બધાને નહીં સ્વીકારવા જોઈએ, તો એવા લોકોને બહાર પાડીને એમના ઉપર પગલા ભરવા માટે સરકારે કટિબદ્ધ રહેવું પડશે.
છે. ડૉક્ટર પ્રશાંત, આજે 6 બાળકો, જે 6 સગીરો અત્યારે પોલીસ તપાસ કરી રહી છે, આ 6 બાળકોના ભવિષ્યની પણ વાત કરવી છે, કારણ કે આવી પરિસ્થિતિમાંથી બહાર આવ્યા બાદ આ બાળકોની માનસિકતા કેવી હોય છે અને હવે આપણને ખ્યાલ છે કે કારણ કે આ અવળા માર્ગે હતા એટલે જ એમણે પથ્થરમારો કર્યો છે, તો હવે એમને સારા અને સાચા માર્ગે જો દોરવા છે તો એમને કેવા પ્રકારનું કાઉન્સેલિંગ થવું જોઈએ અને શું એ શક્ય છે કે એમને સુધારી શકાય?
એબ્સોલ્યુટલી સુધારી શકાય. એ લોકોનું કાઉન્સેલિંગ કરી શકાય, એ લોકોને સાચો રસ્તો બતાવી શકાય, એમની ભૂલ એ લોકોને સમજાવી શકાય. મેં આગળ કહ્યું તે પ્રમાણે એ લોકો ઇમ્પ્રેશનેબલ ઉંમરમાં છે, એટલે અત્યારે એ લોકો જે છે ને કોરી સ્લેટ જેવા છે. એટલે એ લોકોમાં જો સાચી બાબતો જો એમના મનમાં અંકિત કરવામાં આવે, એમના માટે શું સારું છે શું ખરાબ છે એ બધી બાબતો એમને તટસ્થ રીતે કહેવામાં આવે તો ચોક્કસપણે બાળકો જે છે એ પાછા સારી દિશામાં વળી જ શકે. એટલે જે આ જે તોડફોડની માનસિકતા છે એમાંથી મુક્ત થઈ અને પ્રગતિશીલ માનસિકતા બાજુ જઈ જ શકે છે. એટલે એના માટે એ લોકોનું કાઉન્સેલિંગ ચોક્કસ જરૂરી છે. એ લોકોને સારા ધ્યેય બતાવવા પડે, એ લોકોને દુનિયા ક્યાં જઈ રહી છે એ બતાવવું પડે. રિવર્સ ગિયરમાં દુનિયા નથી જઈ રહી, દુનિયા બહુ આગળ જઈ રહી છે. અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો અત્યારે સમય છે, એમાં આગળ શિક્ષણ છે, એમાં બીજી બધી રીતે, અને ધર્મનો ઉપયોગ માત્ર લોક કલ્યાણ માટે થવો જોઈએ એવી સમજ એ લોકોમાં જો ડેવલપ થાય તો ચોક્કસપણે એ લોકોને પણ ફાયદો થશે. અને હું તો એવું માનું છું કે આ કાઉન્સેલિંગ જે છે, જેને અમે રિહેબિલિટેશન કહેતા હોય છે, સાયકોલોજીકલ રિહેબિલિટેશન, એ એ લોકોનું કરવાથી એ લોકોને ડેફિનેટલી એમનું ભવિષ્ય સુધરે છે. એમના માતા પિતાનું પણ કાઉન્સેલિંગ થવું જોઈએ અને આમાંથી એમને બહાર કાઢવા જોઈએ. જો અત્યારે એ લોકો બહાર નીકળશે તો આગળ ઉપર જઈને ઘણું સરસ રીતે આ દેશને પણ સહાયરૂપ બનશે.
બિલકુલ. આ ઉપરાંત છેલ્લો સવાલ લક્ષ્મણદેવજી આપને, આ હવે આજે સમગ્ર ઘટના બાદ આપણને એ, કારણ કે આજે તથ્યો છે એનાથી એ તો ખ્યાલ જ આવી જાય છે કે આ એક ષડયંત્ર હતું, ફક્ત આ લોકોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, તો જે માસ્ટર માઇન્ડ લોકો છે એમની કેટલી જલ્દીથી ધરપકડ કરવાની જરૂર છે, એમની કેટલી જલ્દી અને કેવડી મોટી સજા થવી જોઈએ?
આ બાબતમાં સરકારે નિર્વિવાદ કોઈ પણ જાતના ડર રાખ્યા વગર આની અંદર જે લોકો આના પડદા પાછળ હોય એમની નસીહત કરવી જોઈએ. અને જે જે રાજકીય પક્ષો, દાખલા તરીકે હમણાં ઉત્તર પ્રદેશમાં લૂંટના અપરાધીમાં બધા જવા માંડ્યા એના ઘરે, તો આવી લોકો જે રાજકીય પાર્ટી જે કોઈ હોય એ એમને ટેકો આપતી હોય, આ દારૂબંધના જે ડિફેન્સ કમિટીના લોકો ટેકો આપતા હોય, આવા બધાને કાયદાના નીચે એરેસ્ટ કરી અને એના ઉપર સંપૂર્ણ સખત પ્રમાણે પગલા ભરવા જોઈએ, તો જ આ દેશ પ્રગતિમાં જશે અને તો જ સર્વ લોકોનું કલ્યાણ થશે.
અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ હોટ ટોપિક પર બસ આટલું જ. આપ જોતા રહો નિર્માણ. નમસ્કાર.